સમાચારમાં આગળ વાત કરીએ dhandhukaની, તો dhandhuka તાલુકાના મોટા ત્રાડિયા ગામનો તરુણ સુમિત અને તેની વૃદ્ધ દાદીમા તેના પિતાનું અવસાન થતા ચાંગોદરની યુનિસન કંપની પાસે વળતરની માંગ ઝંખી રહ્યા છે. અગિયાર વર્ષનો સુમિત હાલમાં નિરાધાર થયો છે અને ધોરણ છ માં અભ્યાસ કરે છે. અમદાવાદ જિલ્લાના dhandhuka તાલુકાના છેવાડાના ગામ મોટા ત્રાડિયાના રહેવાસી હીરાભાઈ ગાંડાભાઈ વેગડા પોતાનું ગુજરાન ચલાવવા માટે ચાંગોદર ખાતે આવેલી યુનિસન કંપનીની કેન્ટીનમાં નોકરી કરતા હતા. ત્યારે તારીખ અઢાર છ બે હજાર ત્રેવીસના રોજ હીરાભાઈ કંપનીની સીડી પરથી પડી જતા તેમને સારવાર અર્થે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તેમની સારવારમાં કારગર ન નીવડતા હીરાભાઈનું તારીખ પચીસ છ બે હજાર ત્રેવીસના રોજ છત્રીસ વર્ષની ઉંમરે મૃત્યુ થયું હતું અને આ અંગે અમદાવાદ જિલ્લાના ચાંગોદર પોલીસ મથકમાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. આ અંગે જો વાત કરવામાં આવે તો હાલમાં મૃતકનો અગિયાર વર્ષનો તરુણ દીકરો સુમિત તેની વૃદ્ધ દાદીમાં જીતુબેન સાથે રહીને ગામની પ્રાથમિક શાળામાં ધોરણ છ માં અભ્યાસ કરે છે. સુમિતના માતા અને પિતા બંનેનું અવસાન થતા હાલમાં તે નિરાધાર થયો છે. હાલમાં તે તેની વૃદ્ધ દાદીમા સાથે રહે છે અને પોતાની જિંદગી ગુજારી રહ્યો છે. હાલમાં તેની દાદીમા જીતુબેનની ઉંમર પણ તોતેર વર્ષથી વધારે હોવાનું અને તે પણ મજૂરી કામ માટે થઈ શકે તેમ નથી. આ સુમિત અને તેની વૃદ્ધ દાદીમા દ્વારા યુનિસન કંપની સાથે કામદાર વળતર અધિનિયમ હેઠળ વળતર મેળવવાનો લેબર કોર્ટમાં દાવો કરેલ છે. તેમ છતાં આજ દિન સુધી કોર્ટ દ્વારા કે યુનિસન કંપની દ્વારા મૃતકના વારસદારનો એક પણ રૂપિયાનું વળતર આપવામાં આવ્યું નથી. તેથી હાલના આ મોંઘવારીના સમયમાં તેમને જીવન જીવવું ખૂબ જ કઠિન બન્યું છે. તેથી વહેલી તકે સુમિત અને તેની વૃદ્ધ દાદીમાં કોર્ટ અને કંપની સામે એક્સિડન્ટ અને વળતરની માંગ ઝંખી રહ્યા છે.
તમારું નામ શું?
સુમિત.
આખું નામ?
હીરાભાઈ નંદાભાઈ વેગડા.
ગામ?
મોટા તળાવિયા.
તાલુકો?
dhandhuka, જિલ્લો અમદાવાદ.
હાલમાં શું કરો છો તમે?
ભણું છું.
કેટલા ધોરણમાં અભ્યાસ કરો?
છઠ્ઠામાં.
પછી તમારા માતા પિતા છે કે નહીં?
ના.
તો અત્યારે તમે કોની સાથે રહો છો?
માં દાદી.
એમનું નામ શું?
જેતુબેન.